જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને તમે જોઈ રહ્યા છો એવા એક એમ કહેવાય કે સદીઓ જૂના શિવાલયના મારે તમને દર્શન કરાવવા છે દોસ્તો. ખરેખર એ શિવાલય વિશે જાણી અને તમે પણ દંગ રહી જશો કે આટલો બધો ઇતિહાસ જેની સાથે ધરબાઈને પડ્યો છે એના આજે અમને દર્શન થઈ રહ્યા છે. ત્યારે મારી સાથે જે જે એમ કહેવાય કે અહીંયા શું સભ્યો છે, જે વડીલો છે, એમનો પરિચય કરાવું. તમારું નામ કહી દો સાહેબ.
રમેશ ઝાલોરિયા.
વાહ ભાઈ વાહ. તમારું નામ કહી દો વડીલ.
ગોરધન પ્રેમજી બાબરિયા.
વાહ ભાઈ વાહ વાહ. તમારું નામ કહી દો.
શંકરભાઈ પારજીયા.
અને આ તો મારા પ્રવીણભાઈ છે. તમારું નામ કહી દો.
ઘનશ્યામભાઈ દેથરિયા, પ્રમુખ મોરબી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ અને ભારત વિકાસ પરિષદના અધ્યક્ષ.
વાહ ભાઈ વાહ, વજનદાર પણ તમે કીધું. હવે આપણે કયા ગામમાં છીએ અત્યારે?
રાણેકપર,
હા, રાણેકપર. અને રાણકપરનો તાલુકો અને જિલ્લો મોરબી, બરાબર ને?
હળવદ, જિલ્લો મોરબી.
ઓકે, આવો આગળ આગળ. દોસ્તો, હું તમને જે શિવાલયના દર્શન કરાવવા માટે આવ્યો છું, હું તો બોલું એના કરતા વડીલો જે બોલે ને મારા વાલા, એ તમને વધારે યોગ્ય લાગશે. અને આજુબાજુ તમે જોઈ લો એટલા બધા બિલ્લી પત્ર ઊભા છે, આ એના વૃક્ષો ઊભા છે કે તમે અહીંયા આવશો તો તમને એમ લાગશે કે ભાઈ ભાઈ આપણે કોઈ ઋષિવનમાં આવી ગયા હોય. પહેલાના સમયમાં જે ઋષિમુનિઓ વનવગડામાં રહેતા તો એ શું કામ રહેતા હતા? એનું કારણ કે એને પ્રકૃતિ વચ્ચે જે શાંતિ મળતી એ બીજે ન મળતી. અને ભગવાન ભોળાનાથનું જ્યાં સાનિધ્ય હોય મારા વાલા, ત્યાં બિલ્લી પત્ર અચૂક હોય. અને અહીંયા કેટલા છે બિલ્લીના વૃક્ષો?
બસો એકાવન બસો એકાવન વૃક્ષો.
બસો ને એકાવન. વાહ વાહ. આવો આપણે અહીંયા આટો મારીએ, પછી આપણે ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે જઈએ.
પ્રદક્ષિણા.
વાહ વાહ. અને આપણે અહીંયા શ્રાવણ મહિના દરમિયાન કેવો માહોલ હોય સાહેબ, કયો તો જરાક.
શ્રાવણ મહિનામાં આજુબાજુ અને મોરબી સુધીના માણસો આ બિલ્લીની પ્રદક્ષિણા કરવા માટે સરેરાશ હજારથી પંદરસો ભાઈઓ બહેનો આવે પ્રદક્ષિણા કરવા માટે.
વાહ વાહ ભાઈ વાહ. અને દોસ્તો ખરેખર હું તમને ખબર છે મારા વિડીયોનો વિષય કે મારા વિડીયોનો આશય તમને ખ્યાલ જ હોય છે, ખોટો એક શબ્દ આપણે આવે નહીં મારા વાલા, પણ હકીકત તમને કહું, અહીંયા આવ્યા પછી એવી એકદમ શાંતિ છે. આખે આખું આ બિલ્લી, મેં તો જિંદગીમાં પહેલી વાર આખું બિલ્લી વણ જોયા. બિલ્લી પત્ર આઠ દસ પંદર જોયા હશે કદાચ, પણ એક સાથે બસો ને એકાવનથી પણ વિશેષ અને આવા આભને આંબતા આટલા બધા બિલ્લી પત્ર એક સાથે હોય એવું મેં પહેલી એક સાથે જોયું છે. અને અહીંયા જેટલા પણ આ વડીલો છે બધા એમ કહેવાય કે બધા ભણેલા ગણેલા શિક્ષિત વ્યક્તિઓ છે. સવાર બપોર સાંજ અહીંયા મંદિરે હોય છે મારા વાલા, તમે જોઈ શકો છો. અને આખે આખું આ પ્રદક્ષિણા પથ તૈયાર કરેલો છે. વાહ ભાઈ વાહ, સરસ સરસ. દોસ્તો તમે જોઈ રહ્યા છો.
આવી જાવ
વાહ વાહ વાહ.
કાકા સાથે ખબર છે.
અને ખાસ હું આભાર માનીશ મારા પરમ મિત્ર પ્રવીણભાઈનો કે જેઓ એક સારા એવા ભોમિયા બની અને મને આ બધા સ્થળો દેખાડી રહ્યા છે. અને આવા બધા સારા સારા વડીલોનો એમ કહેવાય કે આપણને મેળાવડો જામે ભાઈ, પછી શું ઘટે. હા હા હા, કાંઈ વાંધો નહીં, તમ તાર આમ જો આપણે આ બાજુ બી આવો.
હા હાલો.
હવે સીધા આપણે મંદિરે જઈશું. ચંદનનું ઝાડ છે. અરે વાહ,
ખેર, ખીજડો, ખાખરો, ચંદન, કરણ સફેદ, ગુલાબ, ગુલાબી, પીળી ચાર ચંદન છે.
હા, ઓહો હો, ભારે કરી.
પછી પવિત્ર વૃક્ષ જે હવનમાં વપરાય બધા વૃક્ષો છે અહીંયા યજ્ઞ વપરાય.
<laughs> યજ્ઞ યાગાદીમાં જેની, વાહ વાહ. દોસ્તો તમે જોયું, અને આ બધું જે છે ને એ આપણા વડીલો પાસે, ઘણીવાર આપણે કહેતા હોય વડીલો પાસે બેસવું, એનું કારણ એ છે કે એમની પાસે જે જીવન જીવવાની જે સરળ રીતો અને સરળ ઉપાયો અને પરમાત્મા પારાયણ થઈને અને જીવન જીવવાની જે રીતો છે ને એ ખરેખર નિરાળી છે. વાહ ભાઈ વાહ, આપણે ચંદન જોવા જઈએ.
હા, પારિજાત એ તો ભવાની માં પાસે
અહીંયા ભવનમાં દેખાડજો પારિજાત.
અરે વાહ, કયું ચંદન કયું?
આ ચંદન
અરે વાહ દોસ્તો તમે જોઈ રહ્યા છો આ ચંદનનું વૃક્ષ છે. અરે વાહ, તોતિંગ વૃક્ષ છે, બાકી ચંદન આવી રીતના આટલું બધું અડીખમ થવું અઘરું છે. વાહ, અને બીજું કયું વૃક્ષ કીધું?
પારિજાત છે, પણ ભવનમાં બતાવશું કેવડો આપણે
પારિજાત છે એ માતાજી છે.
હા
ઓલો
કેવડો આ સામે રહ્યો એ
હા હા
ભાદરવા તીજ નદી સડે એક જ દી.
હા હા, ક્યાં છે એ કેવડો કયો?
આ આગળ આગળ
આર્ય
હા હા દોસ્તો મંદિર જે છે એના દર્શન કરાવું ત્યારે સાથે સાથે તમને ઇતિહાસ જણાવીશ તો તમે પણ દંગ રહી જશો કે ઓહો, આટલો બધો ઐતિહાસિક વારસો ધરબી અને બેઠેલું આ મંદિર, ખરેખર અહીંયા દર્શન કરવા તો આપણે જવું જ જોઈએ.
આ કેવડો,
એ કે જ ને કેવડું બતાવો.
હા કે હા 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 હા,
આ કેવડા ત્રીજ ને દીજે આપણે.
શિવને સડે ને
ઓહો હો, આ તમે જુઓ તો ખરા દોસ્તો, my God, આ કેવડો આનું આટલું, અરે વાહ, આનું આટલું બધું વૃક્ષ તો આપણે પહેલી વાર જોયું હો મારા બાપલિયા. અરે વાહ, કેવડા ત્રીજના દિવસે ભગવાન શિવની પૂજા થાય આનાથી ભાદરવામાં. ઠીક ઠીક, વાહ ભાઈ વાહ. હવે આપણે જઈશું મંદિરે દોસ્તો.
આ બે વડલા, વડલા
હે ઓહો, આ વડલા તો તમે જુઓ, વડલા ને પીપળા જાણે પોતાની એમ કહેવાય કે આ હા હા.
પીપળો. હા, વડ પીપર બધું એ પીપળા.
દોસ્તો ખરેખર
વડ, આ પીપળ એ આપણે પવિત્ર જ ગણાય ને.
વાહ વાહ, જંગલની માલિપા મંગલ તમે જેને કયો ભાઈ, આ એ બધી વાતો જે હે ને ભગવાન ભોળોનાથ જે છે એ અહીંયા સાક્ષાત રહેતો હોય. કેમ કે અહીંયા મને જે શાંતિ થાય છે ને ભાઈ, હું એના વખાણ નથી કરતો. અને આ પરસોત્તમ, હા
પુરુષોત્તમ મહિનાનો પૂજન કરવા પુરુષોત્તમ
એક મહિનો ચાલે.
વાહ ભાઈ વાહ.
માસ, અધિક માસ
દોસ્તો અધિક માસમાં પુરુષોત્તમ ભગવાનની જે પૂજા કરે બહેનો, હા વાહ ભાઈ વાહ, એ આ સ્થાનક છે તમે જોઈ શકો છો.
ગામના
વાહ ભાઈ વાહ. અને હવે આપણે આ બધા આનું થડ તો તમે જુઓ,
બે
હા થડ તો તમે જુઓ. અરે વાહ ભાઈ વાહ. દોસ્તો તમે જોઈ રહ્યા છો, ગજબ ગજબ યાર.
આ શું આ આ પીપળો એક લઈ લો.
હે
આ ધતુરો ભગવાનને ફૂલ ચડે આને. આ રહ્યો ધતુરો, ભગવાનને ફૂલ ચડે.
એ આ આ ધતુરો,
હા, ભગવાનને.
આ શું છે
આના જે ભગવાનને ફૂલ ચડે દોસ્તો, આ ધતુરો તમે જોઈ રહ્યા છો. અરે વાહ, ગજબ ગજબ.
રતિભાઈ? આ શું છે? ફૂલ થાય. હા, જાસુ
આ જાસૂદ છે. હા હા,
આ પીપરો લઈ લો.
પીપળો.
એટલે પણ આ બધા તમે તો પણ એ પણ જમાવટ છે ભાઈ.
જમાવટ હે.
આ પીપળો તમે જોઈ રહ્યા છો દોસ્તો. હા ભાઈ વાહ, ભગવાન ભોળાનાથના મંદિરે તમે દર્શન કરવા આવશો ત્યારે આ બધું તમને જોવા મળશે.
એ તો ખેર, આ ખેરનું ઝાડ.
ખેર,
ઈ ખેર, ખેર કે ને ખેર, ખીજડો ને ખાખરો આપણે હવનમાં વપરાય ઈ.
હા હા
હવનની અંદર મેન લાકડું છે, બધા લાકડામાં ચલવી લે પણ ખેર વગર ન
હા હા,
ખેર, ખીજડો ને ખાખરો જે આપણે હવનમાં ત્રણ કહીએ.
ચાલે. એ આ ઝાડવાને કલર કરવો.
ખાખરો ઈ રહ્યો. ખાખરો ક્યાં ગયો? હાર્યો.
ઓલો રહ્યો ખાખરો.
હા, ખાખરો લઈ લો.
વાહ વાહ વાહ.
આ હવનમાં કાયમ આવે. આ રહ્યો ખાખરો.
કોઈ પણ યજ્ઞની અંદર હરીશના
હા હા હા,
આ રહ્યો, આ બે ખાખરા.
લાકડામાં જે જોઈએ એ બધી વસ્તુ બે બે થાળી.
આ ખાખરો ઈ જ કેસુડો ને?
હા ઈ.
હા, એ જ કેસુડો.
પણ આ આ ખાખરો રહ્યો ને એને જે કેસરીને બદલે સફેદ ફૂલ આવે.
લે હાલ. હે
હા, સફેદ ફૂલનો ખાખરો.
વાહ વાહ વાહ. આવો દોસ્તો, હવે આપણે
કેસરી તો બધે હોય જનરલ. કેસરી તો હોય.
શિવ મંદિર.
હવે આપણે શિવ મંદિરના દર્શન કરવા જશું.
સફેદ આંકડો લઈ લો.
હા, એ તો આવી ગયો, આવી ગયો, આવી ગયો બાપા.
લઈ લો લઈ લો, હમણાં લઈ લો. હાલો
પછી અહીંયા જે દર્શન કરવા આવે એટલે ગામડામાં એવી સંસ્કૃતિ છે કે બધા એક એક મુઠ્ઠી ઝાર કે ઘઉં લાવે.
હાજી, હા,
એ ઝાર મુઠ્ઠી લઈને દર્શન કરવાનું. એ ઝારને મુઠ્ઠીનો મેં અહીંયા ચબૂતરો બનાવ્યો એટલે પશુ પક્ષીઓને એ આવી શકે.
વાહ વાહ.
સાંજે અહીંયા ત્રીસથી પાંત્રીસ મોર આવે.
દોસ્તો તમે જોઈ રહ્યા છો ત્રીસ થી પાંત્રીસ મોર આવે.
ત્રીસથી પાંત્રીસ મોર આ મોર માટેનું છે.
અરે વાહ, પાછળ વાડા જેવું આખું.
પાછળ ના ના, આ જે ચોખ્ખું કર્યું ને દાણા નાખ દેવાના.
હા હા, એ એ જ વાડ.
હા,
અને આ ચબૂતરો છે દોસ્તો. વાહ ભાઈ વાહ, મંદિરે જે પણ કોઈ લોકો દર્શન કરવા આવે એ ઘરેથી ચપટી મુઠ્ઠી એમ કહેવાય કે કંઈક ને કંઈક અનાજ લેતા આવે, તમે જોઈ શકો છો.
અંદર બધું અનાજ પડ્યું છે.
અને આ બધું અનાજ પણ પડ્યું છે, તમે જોઈ શકો છો. ખરેખર અહીંયા અઢળક વૃક્ષો છે, જંગલની જડીબુટ્ટીઓ જેમને કહી શકાય, અઢળક વૃક્ષો છે. અતિ તન અને મનને શાંતિ અપાવે ભાઈ, આનંદ આવે એવી શાંતિ છે. અહીંયા પશુ પક્ષીઓનો પણ સારામાં સારી રીતે ખ્યાલ રાખવામાં આવે છે.
સામે બધી કરણ.
સામે બધી કરણના વૃક્ષો તમે જોઈ શકો છો દોસ્તો. વાહ ભાઈ વાહ,
હા, ઉંબરો
વાહ વાહ. અને હવે દોસ્તો આપણે જે દર્શન કરવા માટે જવું છે નીલકંઠ મહાદેવ. હવે વિશેષપણે હું તમને પેલા મહાદેવના દર્શન કરાવીશ ને પછી એ જગ્યાના એમ કહેવાય કે ઇતિહાસ તમને જણાવીશ. તમે પણ દંગ રહી જશો દોસ્તો. બધા વડીલોને સાથે લઈને જવું છે. આવો આવો, નીલકંઠ મહાદેવ. હળડમ હળડમ બ્રહ્માંડ હલે દળડમ દગ ડાગર ડાગ બજે દરદમ તુમ જાલ કરાલ કરે ગણક ધાણની કડડમ કડડમ.
એ હાથ અડાડો.
ક્યાં કઈ જગ્યાએ?
આ જે સિપર ને આવડું, આ એ મોહમ્મદ ગજનીએ મંદિર આ તોડેલું એની નિશાની.
એક જ મિનિટ હો દોસ્તો. અરે વાહ, એક મિનિટ દોસ્તો.
બે બાજુ હોય.
આ મંદિર જે છે એ તમે જોઈ રહ્યા છો, એ જે નિશાની છે રાઉન્ડ રાઉન્ડ ગોળ ગોળ, હાથ અડાડો તમે.
હાથ અડાડો તમે.
હા, એ જગ્યાએ તમે જોઈ રહ્યા છો દોસ્તો, એમાં મોહમ્મદ ગઝનવી દ્વારા આ મંદિર જે છે એને તોડવામાં આવેલું.
બરાબર છે. એટલે આ મંદિર જે છે જેથી તેથી વિદેશી હુમલાખોરોની નજરમાં હતું, તો એનો મતલબ એમ છે કે એ લોકો મંદિર જે તોડતા ને એ સમૃદ્ધ મંદિરો તોડતા. તો આપણે વિચારવાનું કે આ મંદિર જે છે કેટલું સમૃદ્ધ હશે. તો દોસ્તો, આ મંદિર સાથે જોડાયેલો ઇતિહાસ એવો છે કે મોહમ્મદ ગઝનવી દ્વારા આ મંદિર જે છે એને તોડવામાં આવેલું, પરંતુ મહાદેવ જે છે એ આજે પણ અડીખમ ઊભો છે મારા વાલા. વાહ ભાઈ વાહ. અને બીજું તમે શું કહેતા હતા?
જ્યોતિષ લેવી હોય તો લઈ લેજો.
હા હા, આ એ બધું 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 એ બધું આવી જશે. અને બીજું તમે શું કહેતા હતા આપણે સાહેબ કે મોહમ્મદ ગઝનવી દ્વારા આ મંદિર તોડવામાં આવેલું?
હા, અને ગજની જે મંદિર તોડતા ને ત્યાં આવડે આ એની પોતાની નિશાની રાખી જતા બે બાજુ.
હા હા હા, સાચું. એટલે એ નિશાની છે, આ એ નિશાની જે રહી. હા હા, એટલે એ મોહમ્મદ ગઝનવીએ અહીંયા આક્રમણ કરેલું છે, તો હવે બીજી વાર આ મંદિરને એમ કહેવાય કે આ તોડવું ને ટૂંકમાં એની નિશાની આપતો એ મોહમ્મદ ગઝનવીના દ્વારા આપવામાં નિશાની.
હા હા
અને અહીંયા પાળિયાઓ પણ છે સુરવીરોના, તમે જોઈ શકો છો.
હા,
એ મંદિરની પાછળ જ ભોગ આપેલો.
હા હા, મંદિર માટે થઈ, મંદિરના રક્ષણ માટે થઈ અને આ મંદિરને એમ કહેવાય કે એની સુરક્ષા માટે થઈ અને ભોગ આપેલો. અને બીજું તમે જે કહેતા હતા કે ભાઈ મીરાબાઈ અહીંયા દર્શન કરવા માટે આવેલા, નરસિંહ મહેતા આવી ગયા, એ વાત આપણે દર્શક મિત્રોને જણાવો.
એટલે આ મંદિર છે એક હજાર ને નવમું વર્ષ ચાલે છે.
એક હજાર ને નવમું વર્ષ આજે ચાલે છે.
આ ગામ અત્યારે છે એને છસો વર્ષ થયા.
હા,
અત્યારે ગામનું નામ રાણેકપર છે, પણ ધાંગધ્રા સ્ટેટના નેસમાં ત્યારે આ ગામનું નામ હિરણ્ય નગરી હતું.
હિરણ્ય નગરી
અને અહીંયા પંદર કાચી ઓરડી હતી અને આ રહેવા માટેની ઓરડી આશ્રમ જેવું હતું.
પંદર. હા હા હા
અને જુનાગઢ પોરબંદર બાજુથી ત્યારે ડાકોર જે દર્શન કરવા જાય ચાલીને વટે માર્ગું, ત્યારે અહીંયા વિશ્રામનું સ્થળ હતું.
હા, બરાબર.
એટલે અહીંયા નરસિંહ મહેતા આવી ગયા, મીરાબાઈ આવી ગયા અને એમને આ મંદિરની આ પૂજા કરેલી સ્વયં નીલકંઠ મહાદેવની.
હમ હમ, વાહ વાહ, પૂજા પણ કરેલી. દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ મંદિર જે છે ખરેખર એટલા આ મંદિરના દર્શન જે છે એ એટલા દુર્લભ છે મારા વાલા. અને ભગવાન ભોળિયોનાથ અહીંયા બિરાજમાન છે, પછી શું ઘટે? હે ભગવાન ભોળાનાથ, હવે માર તોય તું અને તાર તોય તું, હે ભાંગાના ભેરું ડૂબતાના બેલી અનાથના નાથ મારા બાપ, તારા ચરણે આવે એના દુઃખોનો ભાંગીને ભૂકો કરજે મારા વાલા. આ નીલકંઠ મહાદેવ જે છે એ આ ગામની માલિપા હાજરા હાજુર છે. તમે જોઈ શકો છો બધો માનવ મહેરામણ જે છે એ અવિરત અહીંયા દર્શન અને સેવા માટે આવે છે. ત્યારે હું તમને નીલકંઠ મહાદેવના એકવાર અંદર જઈને દર્શન કરાવું, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. આ આખે આખું અંદરની તરફ તમે જોશો ને દોસ્તો, તો ઘણો બધા આ બધા જૂના અવશેષો તમને જોવા મળશે. અને ગર્ભગૃહની માલિપા ભગવાન ભોળાનાથ અહીંયા બિરાજમાન છે, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. ભગવાન મહાદેવની નિત્ય અહીંયા પૂજા કરવામાં આવે છે શ્રાવણ માસ દરમિયાન. ખરેખર એમ કહેવાય કે અહીંયા માહોલ હોય એ ભજન ભક્તિ ભાવ ભર્યો હોય છે. તમે જોઈ શકો છો ભગવાન ભોળાનાથને પુષ્પથી બધી પૂજા.
જોઈ ધતુરાના પાંચ હતા કે ધતુરાના ફૂલ જોઈ રહ્યા કાંટાવાળા.
હા હા હા. દોસ્તો, આપણે નીલકંઠ મહાદેવના દર્શન કર્યા, ત્યારબાદ આપણે એમ કહેવાય કે મા ભવાનીના પણ દર્શન કરવા આવ્યા છીએ. સાહેબ, શું કહેવા માંગો છો આ મંદિર વિશે? આવો આપણે દર્શન કરવા જઈએ.
આમાં મહિષાસુર મર્દિની માં ભવાની માતાનું મંદિર છે અને મહાદેવના મંદિરની જ્યારે સ્થાપના જે પ્રતિષ્ઠા કરી ત્યારે જ આ મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવી.
હા હા, એટલે બંને મંદિર જે છે એક જ સમય સમકાલીન છે.
બે એક જ સમકાલીન છે.
આનું રિનોવેશન
આ રિનોવેશન હમણાં આપણે કર્યું મા ભવાની મંદિર.
હા હા, પણ મૂર્તિ મૂર્તિ પ્રાચીન છે.
ધક્કો માર દો.
હા,
હા, એ પ્રાચીન.
દોસ્તો તમે જોઈ રહ્યા છો ભગવાન શિવના મહાદેવના દર્શન કરવા જ્યારે પણ કોઈ લોકો આવે ત્યારે આ મંદિરે દર્શન કરવાના માટે ફરજિયાત આવે છે. તમે જોઈ શકો છો મહિષાસુર મર્દિનીમાં ભવાની માતાના દર્શન તમે કરી શકો છો. જય હો મા ભવાની. સાહેબ, વિશેષપણે લોકો શ્રાવણ માસ દરમિયાન અહીંયા મેળા જેવું વાતાવરણ હોય કેમ?
શ્રાવણ મહિનામાં તો હોય, બાકી બારે મહિના સવારના ભાગમાં હોય, શ્રાવણ મહિનામાં પૂરતું.
હા હા
અને આની ઉપર અમે આ માતાજીનું મંદિર એ છે એ કઈ રીતે કહીએ કે હમણાં મંદિરનો જે અમે પૂર્ણોદ્ધાર કર્યો ત્યારે માતાજીની નીચે જે અમે ખાડો કર્યો ઓટો કરવા માટે, ત્યારે એના અંદરથી એક કળશ નીકળ્યો ને અંદર અગિયાર ચાંદીના સિક્કા નીકળ્યા અને એમાં સાલ લખી હતી એક હજાર ને નવ.
હા હા, ઓહો
આજ બે હજાર ને ત્રેવીસ હાલે, એટલે એ ઉપરથી અનુમાને કરી શકી આ મંદિરની ખબર હતી કે ભાઈ એક હજાર નવ હતા એટલે બે ચાર વર્ષ જૂના હોય, એટલે સાથે જ આ પ્રતિષ્ઠા થયેલી.
ઓહો, પાક્કું પાક્કું સાચું. એટલે ટૂંકમાં તમારો જે ડાઉટ હતો એ પાકું થઈ ગયો, ડાઉટ ક્લિયર થઈ ગયો.
આ ડાઉટ પાકો થઈ ગયો અને તે ખબર પડી, સ્થાપના કરી પછી આ પારિજાતનું વૃક્ષ લાવ્યા.
વાહ વાહ
આ સ્વર્ગનું વૃક્ષ કહેવાય, સ્વર્ગીય વૃક્ષ.
વાહ વાહ. હા, સ્વર્ગીય વૃક્ષ કહેવાય પારિજાત,
ભગવાન કૃષ્ણના એક પટરાણી સત્યભામાએ આ કૃષ્ણ ભગવાન પાસે માગણી કરી હતી.
કે આ વૃક્ષ મને આપો.
હા, અને એ માટે ભગવાન કૃષ્ણ અને ઇન્દ્ર વચ્ચે એક મહિનો સુધી યુદ્ધ હાલ્યું હતું.
ઓહો એ
પછી ઇન્દ્રના માતા માતા અદિતિએ સમાધાન કરાવ્યું અને કૃષ્ણ ભગવાનને વૃક્ષ આપ્યો પારિજાત.
ઓહો હો. દોસ્તો તમે જોઈ લો, હું તમને ઘણીવાર કહેતો હોઉં છું, વડીલો પાસે, શિક્ષિત વ્યક્તિઓ પાસે શું કામ બેસવું છે. હવે પારિજાતનું વૃક્ષ છે. હવે તમે હું બધાએ કહી દે પારિજાત તો જોયું, પણ પારિજાતનો ઉદ્ભવ ક્યાંથી થયો, ક્યાં ક્યારથી એ પૃથ્વી પર આવ્યું? અને અને કીધું કે ભાઈ ઇન્દ્રદેવ અને ભગવાન કૃષ્ણ વચ્ચે એક મહિનો યુદ્ધ થયું, બરાબર છે. અને પછી ઇન્દ્રદેવના માતાશ્રીએ અદિતિજીએ એમ કહેવાય કે કીધું ને પછી આ ઇતિહાસ આપણો જાણ્યો વડીલોના મુખેથી.
માતા અદિતિએ
ખરેખર આપણને આનંદ આવ્યો. નીલકંઠ મહાદેવના દર્શન કર્યા, માતાજીના દર્શન કર્યા, અને રાત્રે જ ફૂલ આવે
રાત્રે જ ફૂલ આવે આમાં, રાત્રે હાથે જ ઉતરવાનું
અને ફૂલ હાથે જ ઉતરે, ઉતારવા ન પડે.
એવું
કપડું પાથરવું પડે. તમારે પૂજામાં લેવું હોય તો સાંજે ફૂલડા કપડું પાથરી દેવું, કપડું નવું, અને પછી ફૂલ જે ઉતરે તો જ ઈ જ પણ માતાજીને ચડે.
એને પાથરી દેવો. હા હા હા,
અને એટલે વૃક્ષ ભાઈ સત્યભામાને એ જ એમની કુળદેવીની પૂજા કરવી હતી.
અચ્છા એવું છે.
પૂજા કરવા માટે કૃષ્ણ આગળ માગણી કરી હતી.
એટલે ટૂંકમાં આને તો આપણે આ ફૂલ ઉગે ને આપણે સ્પર્શ નહીં કરવાનો.
ના ઉતારવું ન પડે, નહીં, એને હાથે જે ઉતરે.
નહીં, નીચે પાથરી, રાતે જ ઉગે, નીચે પાથરી દે.
પાથરી દો, નીચે ખડી.
વાહ ભાઈ વાહ. દોસ્તો વડીલોની વાતો તમે સાંભળો, ખરેખર મને એટલી બધી વાતો અહીંયા જાણવા મળી, જોવા મળી, ખરેખર દુર્લભ છે. તો દોસ્તો આ જગ્યાએ તમે ગામની આસપાસ ગમે ત્યારે હોય અને હા હા અહીંયા તમે ગમે ત્યારે આવતા જતા હોય ત્યારે આ મંદિરે દર્શન કરવાના માટે તમારે અચૂક આવવું.
મંદિરની ચારે દિશામાં બિલ્વ હજુ ઓલી બાજુ હતા, આ ચારે બિલ્વના વૃક્ષ
અહીંયા પણ આ તો કેટલા કેટલા મોટા છે તો તમે જો,
બિલ્વ હજુ આ બિલા થાય. આ બિલા બહુ આરોગ્ય માટે સારા.
આરોગ્ય માટે સારા. અને આના શરબત તો બહુ મોંઘા મોંઘા વેચાય.
હરિદ્વારમાં આનો જ શરબત હોય.
વાહ ભાઈ વાહ. દોસ્તો તમે જોઈ રહ્યા છો અને બધા વડીલોનો આપણે આભાર માનીએ, એટલી કુણેતાથી, એટલા સરળતાથી, અને બધા ખમતીદર માણસો છે હો, ભગવાન ભોળાનાથની પાસે આવે છે મારા વાલા આશીર્વાદ લેવા. વાહ ભાઈ વાહ,
ચારે બાજુ વૃક્ષો શોભા માટે.
વાહ વાહ વાહ.
આમ પચાસ ફૂટ છે ને આમ અડતાલીસ ફૂટ, અને પચાસ બાય પચાસ જ ગણો ને પચીસો ફૂટનો.
ઓહો, ના ના હે. અને ત્યાં અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો,
આ બાપા સુડતાલીસ વર્ષથી અહીંયા જ છે મંદિર.
સુડતાલીસ વર્ષથી સેવા કરે છે બાપા. વાહ ભાઈ વાહ. અને બાપા જે છે પોતે એમ કહેવાય કે દોસ્તો અક્ષર જ્ઞાન એમની પાસે બિલકુલ નથી, પણ પેલું પુસ્તક બતાવો સાહેબ. હિન્દુ શાસ્ત્રોના જે સમૂળગા જે શાસ્ત્રો છે, શાસ્ત્રોનો સાર આ દાદા એમ કહેવાય કે બોલતા જાય અને એમના દીકરાના દીકરા એટલે કે એમના પૌત્ર જે છે કમ્પ્યુટરમાં ટાઈપિંગ કરતા જાય અને એમ થકા એમ કરતા થકા આ પુસ્તક એમણે એમ કે બનાવ્યું, પુરુષ પ્રકૃતિ અને પૃથ્વી, પ્રભુભાઈ મોતીભાઈ બાબરિયા. અને આ પુસ્તક જે છે દોસ્તો એને સંપૂર્ણપણે એમ કહેવાય કે ગ્રંથસ્થ કરવાનો જે એમ કહેવાય કે શ્રેય જે છે આપણા સાહેબને જાય. સાહેબ તમારું નામ બોલી દો.
રમેશભાઈ જાલોરિયા.
રમેશભાઈ, કેટલી કોપી તમે આની કરાવી છે?
પાંચસો કોપી,
પાંચસો કોપીનો ખર્ચો કેટલો થયો છે?
સવા લાખ.
સવા લાખ રૂપિયા. દોસ્તો તમે વિચારો, આપણું જે શાસ્ત્ર છે, આપણા વડીલોના મુખે જે એમ કહેવાય કે વાતો જે છે એ વિસરાઈ ન જાય અને આ બધી વાતો જે છે એને એમ કહેવાય કે કોઈ ઠેસ ન પહોંચે અને બધું સમૂળગું જળવાઈ રહે, એના માટેનો આ બધો પ્રયાસ તમે જોઈ રહ્યા છો. તો ખરેખર વડીલો પાસેથી આપણે એ શીખવું કે આપણું એ આપણું ભાઈ, અને જે ઉગે એને કોઈ ન પૂગે.
વાહ વાહ
આપણે હું તમને એક વાત કહું કે ભાઈ આપણે કદાચ પેલું જે કહેવાય ને કે ભાઈ બગીચો તમે ગમે એટલો કરો, બગીચામાં ફૂલ ખીલે પણ એની વાડ તો કાંટાની જ કરવી પડે, બરાબર. પણ બાવળને કોઈ કોઈ દી કઈ પાણી પાવા નથી ગયું, પણ બાવળને જેવી વાડ હોય એવી બીજાની વાડ ન હોય. હું કામ બાવળ પોતાની જાતે ઉગે છે? એમ બાપાના જે વિચારો જે છે એ પોતાની જાતે ઉગેલા છે, ભણ્યા નથી પણ ભણ્યા નથી છતાંય ભણેલાને એમ કહેવાય કે શરમાવે એવું બધું કામકાજ છે એમનું. તો દોસ્તો આ પુસ્તક જે છે એ પણ હું તમને એમ કહેવાય કે સારી રીતે દેખાડી દઉં એકવાર ઉપરની નજરે, પ્રકૃતિ પુરુષ અને પૃથ્વી, પ્રભુએ મોતીભાઈ બાબરિયા. તો જે જે લોકો આ પુસ્તક જોઈ રહ્યા છે અથવા આ મંદિરનો જે વિડીયો જોયો એની તમારે ખાસ નોંધ લેવાની છે દોસ્તો. તો ફરીને મળીશું કે નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ.
આ પુસ્તક પાછળનો અમારો હેતુ એક જ હતો કે ગ્રામ્ય જીવનના એક અભણ વૃદ્ધનું જ્ઞાનને સમાજ સમક્ષ રજૂ કરવો.
હા બોલો. હા હા, વાહ,
આ ભાવ સાથે આ પુસ્તક બનાવવામાં રમેશભાઈએ સહકાર આપ્યો અને પ્રકાશના મુદ્રક રમેશભાઈને હું બે જ છીએ, કારણ કે અમે બે દાદા એમને બેને જવાબદારી દીધી હતી.
સો ટકા સો ટકા, વાહ વાહ ભાઈ વાહ, સરસ સરસ. તમારો પણ આમાં સો એ સો ટકા ફાળો છે.
હા, સો એ સો ટકા. આ બાપાનો પરિવાર છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
એમનો પરિવાર.
આ બાપાનો પરિવાર છે દોસ્તો, તમે જોઈ રહ્યા છો સમૂહ પરિવાર, અને એ પણ એક શીખવા જેવી બાબત છે દોસ્તો.
આખો આખો.
વાહ ભાઈ વાહ, જય હો જય હો. બીજું કોઈ વિશેષપણે કંઈ કહેવા માંગતા હોય? અહીંયા જે દર્શન કરવા માટે આવે ચા પાણીની એમ કે રેલમ સેલ હોય.
હા, ચા વગર નહીં જવાનું.
વાહ ભાઈ વાહ. અને દાદા અહીંયા સુડતાલીસ વર્ષથી અહીંયા અખંડ સેવા આપે છે.
કાયમી બારે બાર.
ઈ ના ગોરધનભાઈ બે.
હા બે આ દાદા એમને સીન લો.
આ ગોરધન દાદા. વાહ દાદા, મજામાં?
મજામાં મજામાં, આનંદ આવે.
આનંદ આવે ને સેવામાં? વાહ ભાઈ વાહ. આ બધા વડીલો જે છે દોસ્તો, એના થકી આપણી આ બધી વાતો જીવંત છે. તો ફરીને મળીશું કઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, હર હર મહાદેવ.
મહાદેવ હર.